DNTV, a leading local news channel of Vadodara.
મેઘાલયમાં રાષ્ટ્રભક્તિ બુલંદી ઉપર જોવા મળી રહી છે ત્યારે વડોદરાના જૂના ABVP તથા બીજેપીના અગ્રણીઓને સુખદ અનુભવ થયો હતો. ભારત અને બાંગ્લાદેશની સરહદ પર આવેલા મેઘાલય રાજ્યમાં આજે બહુમતી પ્રજા ક્રિશ્ચિયન છે, પરંતુ હિન્દુ પરંપરા મુજબ પ્રકૃતિનું આજે પણ પૂજન કરે છે. વડોદરા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય દીપક શાહ, સરદાર પટેલ યુનિવર્સિટીના પૂર્વ વાઇસ ચાન્સેલર પ્રોફેસર શિરીષ કુલકર્ણી, જાણીતા હિન્દુ એડવોકેટ નીરજ જૈન, ભાજપાના નેતા તથા પૂર્વ ડેપ્યુટી મેયર જીવરાજ ચૌહાણ, નૂતન વિદ્યાલયના પ્રિન્સિપાલ તથા આચાર્ય શૈક્ષણિક સંઘના પ્રમુખ ઘનશ્યામભાઈ ચાવડા સહિતના એક ડેલિગેશનને મેઘાલયની રાજધાની શિલોંગ બાયપાસ રોડ પર આવેલા બ્લુ સ્પ્રિંગ હોટલ ખાતે ભારત માતા પૂજનની એક વિશાળ ફોટો જોતા એમાં ભાજપના સુનિલ દેવધરજીને જોયા. એટલે જીવરાજ ચૌહાણ તથા નીરજ જૈનની પૂછપરછ કરતા હોટલ માલિક કોંગ બ્લુ તથા વિસફીવાએ એક વાતચીતમાં જણાવ્યું કે અમે આજે પણ ભારત માતા પૂજનના કાર્યક્રમ દ્વારા જનજાગૃતિ અભિયાન ચલાવીએ છીએ. અમે ઓરિજિનલ પ્રકૃતિ પૂજક હિન્દુ છીએ અને એનો અમને ગર્વ છે. નરેન્દ્રભાઈ મોદી સાથેની આ પરિવારની મુલાકાતના સંસ્મરણો વાગોળ્યા હતા અને સંઘ દ્વારા કરવામાં આવતા કાર્યની પ્રશંસા કરી હતી તેમ દીપક શાહે જણાવ્યું હતું.
महिलाचा इंटरव्ह्यू घेणार आहे, तो टीव्हीवरती गुजरातमध्ये टाकणार आहे. तर साधारण काय बोलावं त्यांच्याशी? काही नाही, असं नाही. आम्ही तुमचा फोटो बघितला आहे, चांगला फोटो दिसला.
वो बोलते हैं हम ओरिजिनल हिंदू है।
माताचा फोटो आहे.
ओरिजिनल हिंदू है हम।
BJP meeting.
BJP meeting is a part, she's a part, member BJP. And for the
India.
Khasi traditional, India, Meghalaya traditional और वो क्या, जैसे कि रहने क्या खासिया सब।
आप ओरिजिनल हिंदू के हिसाब से प्रकृति पूजन में क्या करते हैं? पूजा किसकी करते हैं आप? हाँ, बताइए।
ऐसे ही जाता है कि
प्रकृति की पूजा, पानी, पेड़ पौधे, सूरज, ये सब की आप मानते हैं इसको?
मानते हैं।
क्यों?
आप नरेंद्र मोदी जी को जानते हैं?
जानते हैं सब।
उनका क्या विचार क्या है, उनके बारे में आपका क्या विचार है?
हाँ। विचार ऐसे ही अच्छा है, अच्छा।
कैसा काम कर रहे हैं मोदी जी?
अच्छा काम करता है, बहुत अच्छा।
बहुत अच्छा काम कर रहे हैं। ठीक है, आपसे बात करने के लिए बहुत बहुत धन्यवाद।